અરે હરખાભાઈ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે હંકારાવ, અમારા બાળકો 5 વર્ષના થઈ ગયા છે, તો માં મેલડીનો માંડવો નાખી એમના નામ પાડવાના છે.
અરે બહુ સારું.
ભુવા હોય, ગામના પંચના, બહાર ગામથી જોવા આવ્યા હોય એ બધા પડમાં આવી જજો. હલો રાજુભાઈ, રવિભાઈ પડમાં આવજો. હલો દેવાભાઈ ભુવા પડમાં આવજો.
હે મારા હરખા ખાવડિયાની મેલડી, હે મહાપારગરી, આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના સ્મા. હે મા મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે ને જો હું તારો ભેખ રાવણ જોગી બોલું બાપ.
ખમા ખમા હવ હા ખમા બાપ, હાલ હું મેલડી બોલું છું. ખમા.
હે માં મેલડી, મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડ દે માં.
ખમા. હાલ માંડો આવે છે, માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે.
ભલે માં ભલે.
પણ માતા તારી અગમના ગણી અણયા પિતા શંકર દેવાય દેવ, પણ આ ધનન હેવતી નામની નાગણીએ જલામિયો. અરે તે નવકુર નાગનો વીર ભાણે,
ખમા. હા, હું કોણ? જગમાલ ખાવડિયાની દેવી માં મેલડી હો.
પણ આ પડ્યો જાણો પિયરમાં અને ઓલા હદ તો જમાના બોલ, પણ બુમે બુમે થાજ્યા વીર ખેતલા બેઠો. અરે તે દેવ ધામણા જાવે અમારી ભલાર ભેરિયા તણા.
હા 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 ખમા બાપ મારા વિહોતર નાથને ખમા.
પણ આ થાનમાં કરું થાપના અને બોલો સાંજ લીજે કરજે વીરાવાસ, પણ આ વકા.
બકાતાર હે ભરવાડના ને હમા અને દીકડું કે કાયમ રોકાણો ખેતલો.
હા હા, જો મારા માંડવા વચ્ચે કોઈને આહુનું પડશે ને તો મેલડીને કાળો ડાક લાગે.
મેલડી મારી મેલડી મને એક દાણ મન શિયાળાના ઝાડવે સમાજ મન શિયાળાના ઝાડવા મન મેલડી દેવને વાલા લાગ્યા.
આજ માં મેલડી માંડવાના વચ્ચે આજ રમવા નીકળી છો. હા હા,
મન તેલનો ત્રસકો ગુગરનો ગાંઠિયો મન મ્યાલડી દેવને મન જમાડ મન મ્યાલડી ન ભૂખો લાગી.
ખમા બાપ, મારી વિહત નાચને ખમા. આજ તારા માંડવા પછી મેલડી આજ રમવા નીકળી બાપ.
મારી ખરી ખવડની માલિબા મારો હરખો ખવડિયો નાખ્યો મારી મ્યાલડીનો માંડવો.
આજ મારો માંડવો.
નહોરી નાત ના ચડા કર્યા ને પરનાત ના કર્યા શિયાળાના તે મન કાનિયાન માંડવા મઢ ડાક વગાડવા ચડાવે. મધરી રાતનો બેગડી જોન ગજરો થઈ ગયો હોય. બાંગલ રાતના ગજરે મર જીવણિયો સગમાલિયો.
મધરી રાતનો ગજરો થઈ ગયો હોય, દુનિયાના જડ થંભી ગયા હોય, નહોરી નાચના જન તેડા થયા હોય, કાનિયો જોગી મોતાની હાંગા માચી માથે ડમર ડાક લઈ અને મારી ભગવતી મહામાયા મેલડી જન ડમર ડાક વગાડતો હોય, મધરી રાતના ગજરે હરખા ખાવડિયાના માતાજી છત્રી રૂમાડાની માલિપા મા ભગવતી આવે નહીં. કાનિયો જોગી માર મેલડીનું નામ ના તણ ટકોરા કરે.
ખમા ખમા બા, ખમા. આજ મારી વિહોતર નાથને ખમા.
મારો ભાંગલ કંડિયો, ભાંગલ કંડિયો મારા માંડવાના શોકમાં લાવો. મારે મેલડી પર ગજીને બે ઘડી વાતો કરવી. લાવો લાવો માર મેલડીનો કંડિયો માર માંડવાના શોકમાં.
હા, મેલડી માંડવા પછી રમવા નીકળું છું હો બાપ.
મારા જીવણિયા જગમાલિયા હું તારી હરખા ખાવડિયાની પારગજી બોલું બોલ. બાપ હે મારા હરખા ખાવડિયા, બે તારા દીકરા છે ને બાપ, હું મેલડી બોલું બાપ. એક દીના સમાની માલપા મારો હરખો ખાવડિયો મન મેલડીને જમાડે બાપ. અને બાપ જો હું ભગવા વ્યગ્ની દેવી નિનામી બારકી બાપ નાંગણી બની અને બાપ જો મારા હરખા ખાવડિયો કેન મારા જીવન જગમાલિયા અરે હાલી નો નીકળું ને બાપ, તો તો ધરતી માથે હું દેવી પારગની નો કહેવાય બાપ.
ખમા. હું હરખા ખાવાની દેવી માં મેલડી હો.
મારા જીવણિયા જગમાલિયા દે.
બોલો મેલડી માત કી જય, ચાઉંડ માત કી જય, ખોડિયાર માત કી જય.
જય જય.
હાલો.
હાલ. અરે હરખી, પાણી લાય.
એ લાવું.
અરે હરખી, મારે ને મોતને હવે જાજુ શેટું નથી.
હાલો.
તમે હોઈ ગયા તો હું જીવને શું કરું?
હાલો.
આ બાપુ, આ બા, આ બાપુ.
ડગલે પગલે મને માં ઘણી યાદ આવે તું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. કદી ના ભૂલો મમતા તારી હું, કદી ના ભૂલો મમતા તારી હું. ઓ મા તારા વિના કેમ હું જીવું? ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હો, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હર ઘડી હર પળે સાંભળે છે તું, વાલ ભર્યા દિવસોને યાદ કરું હું. ભૂલ જો હું કરું વાળી લેતી તું, તડકામાં છાય બની સાથે રહેતી તું, સાથે રહેતી તું માં, સાથે રહેતી તું. હો મારી આંખલડી રોવે, માં મને યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ભૂલ મેં શું કરી કેને પ્રભુ તું, માથે જુદા કરી શની સજા કરી તું. જગનો છે નાથ તોય ઈર્ષા કરે તું, જોઈ ન શક્યો મમતામાં દીકરાની તું, દીકરાની તું માં, દીકરાની તું. હો તારા ભણકારા વાગે માં મને યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. કદી ના ભૂલો મમતા તારી હું, કદી ના ભૂલો મમતા તારી હું. હો મારી આંખલડી રોવે, માં મને યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
ભૂલ મેં શું કરી કેને પ્રભુ તું, માથે જુદા કરી શની સજા કરી તું. જગનો છે નાથ તોય ઈર્ષા કરે તું, જોઈ ન શક્યો મમતામાં દીકરાની તું, દીકરાની તું માં દીકરાની તું. હો તારા ભણકારા વાગે માં મને યાદ આવે તું, હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. કદી ના ભૂલો મમતા તારી હો, કદી ના ભૂલો મમતા તારી હો. ઓ માં તારા વિના કેમ હું જીવું, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, માં ઘણી યાદ આવે તું, માં ઘણી યાદ આવે તું.
અરે દીકરા, હલો. અરે દીકરા, તમે રડશો નહીં. અરે બેટા જગમાલ, હું તને આ પાવો આપું છું. અરે બેટા જીવન, હું તને આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ સંકટ પડે ત્યારે આ પાવો અને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે આવીશ.
હે આલે પાવો માર જગમાલા રે, આલે.
વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે.
હે મેલડી રડતા રાખે સાના, હે મેલડી રડતા રાખે સાના, કરીએ નો ધારા કાલાવાલા. મેલડી રડતા રાખે સાના, કરીએ નો ધારા અમે કાલાવાલા.
એ આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. એ સંકટ સમયે હું મેલડી આવું, ભૂલા ભક્તોને હું રાહ બતાવું. સંકટ સમયે હું મેલડી આવું, ભૂલા ભક્તોને હું રાહ બતાવું.
હે મેલડી તું ના છોડજે સાથ, હે મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત. મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત.
આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. એનો ધારાની આધાર થઈ જાઉં, પારે આવે એના પાપ જ ખાઉં. નો ધારાની આધાર થઈ જાઉં, પારે આવે એના પાપ જ ખાઉં.
હે તું રે માતા જીવન જગમાં વિનવે માં, હે જીવન જગમાલ વિનવે માં, સુરબર દાયર તે દિવસ રાત. હે જીવન જગમાલ તો વિનવે માં, સુરબર દાયર તે દિવસ રાત.
ભૂલતો નહીં મારા જગમાલા રે, ભૂલતો નહીં મારા જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં.
એ ભૂલતો નહીં મારા જગમાલા રે, તો નહીં મારા જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં.
હાલો.
હલો. અરે ભાઈ જગમાલ, અહીંયા આપણું કોઈ નથી રહ્યું. ચાલો આપણે આપણા મામાના ઘરે ચાલીએ.
અરે બેન, અમને અમારા ભગી મામાનું ઘર બતાવો ને.
હું જ તમારી મામી છું. ઓલું હામું રહ્યું તમારા ભગી મામાનું ઘર. સોનેરી ઓકો અટાણે ગાડી ઉપર બેઠો પાણી ભરીને પાછી ગઈ.
સારું.
અરે ભાઈ જીવન, ભલે આપણને મામીએ ના પાડી, પણ મારે સોનેરી ઓકો પીવો છે ને ગાદી ઉપર બેસવું છે.
અરે કોણ છો તમે? મારો હોનેરી હોકો પણ પીધો અને મારી ગાદી પર બેઠો. નીકળી જાઓ, હલો ઘરની બહાર, હલો.
એમ જ ને, તમારો સોનેરી ઓકો હું જરૂર ના માટે પીશ.
બહુ આવી હોકો પીવા વાળી, એટલો બધો શોખ હોય તો ગારાની સલામ બનાવીને પીજો. જાઓ, નીકળો, હલો મારી ઘરની બહાર, હલો.
તમને કહું છું, ઓલા બે છોકરા હતા ને ક્યાં ગયા?
કયા બે છોકરા આયા હતા?
ક્યાં ગયા?
એને તો મેં કાઢી મૂક્યા.
અરે તમે શું કર્યું? મેં જ ઘર સિંધાડ્યું, એ જ આપણા બે ભાણિયા હતા.
લે, એ આપણા બે ભાણિયા હતા. અરે રે, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું હો.
ક્યાં ગયા છે?
ક્યાં ગયા શું ખબર.
અરે ભાઈ જીવન, આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને કીધું કે ગારાની સલામ બનાવીને પીજો. આપણું આવું અપમાન, મામા ઉઠીને આવું આપણું અપમાન કરે તો અહીંયા જ ઊભો રહી જાય. હમણાં સોનેરી હોકાની ચોરી કરીને આવું છું.
સોરિયું કરવા હાલો તારો જગમાલ, સોરિયું કરવા હાલો તારો જગમાલ. મેલડી તારી ભેરો મારા જગમાલ, મેલડી દેવો ભેરો મારા જગમાલ.
હલો.
અરે ભાઈ, સોનેરી હોકાની ચોરી કરીને આવતો રહ્યો.
અરે ભાઈ, આ તો સોનેરી હોકો છે, આને વેચવીને તો આપણે બહુ મોટા માણા થઈ જઈએ.
ચાલો.